અંકલેશ્વરના જૂના બોરભાઠા બેટ ખાતેની પ્રાથમિક શાળામાં જિલ્લાની વિવિધ શાળાના ત્રણસો વિદ્યાર્થીઓએ કૃતિઓ રજૂ કરી. આજે મંગળવારે અંકલેશ્વર તાલુકાના જૂના બોરભાઠા બેટ ખાતે પ્રાથમિક શાળામાં ભરૂચ જિલ્લા કક્ષાની બાળ પ્રતિભા શોધ તેમજ બાળ નાટ્ય અને નૃત્ય નાટિકા સ્પર્ધાનું આયોજન કરવામાં આવ્યું હતું. રાજ્ય સરકારના કમિશન યુવક સેવા અને સાંસ્કૃતિક પ્રવૃત્તિ ગાંધીનગર આયોજિત અને જિલ્લા યુવા વિકાસ અધિકારી ભરૂચ સંચાલિત જિલ્લા કક્ષાના બાળ પ્રતિભા શોધ સ્પર્ધા તેમજ બાળ નાટ્ય અને નૃત્ય નાટિકા સ્પર્ધાનું આયોજન જૂના બોરભાઠા તેમજ બોરભાઠા બેટ ગામની પ્રાથમિક શાળામાં કરવામાં આવ્યું હતું. જેમાં ભરૂચ જિલ્લાની વિવિધ પ્રાથમિક શાળાના સાતથી તેર વર્ષના બાળકોએ ચિત્રકલા, નિબંધ, સમૂહ ગીત, લગ્ન ગીત, લોકનૃત્ય, નાટક, ભજન સહિતના સ્પર્ધાઓમાં અંદાજિત ત્રણસો જેટલા વિદ્યાર્થીઓએ ઉત્સાહભેર ભાગ લીધો હતો. આ પ્રસંગે મુખ્ય મહેમાન તરીકે અંકલેશ્વરના મામલતદાર શ્રી કે એમ રાજપૂત, જિલ્લા યુવા અને સાંસ્કૃતિક પ્રવૃત્તિ કચેરીના અધિકારી શ્રીમતી મીતાબેન ગવલી, જિલ્લા યુવા વિકાસ અધિકારી શ્રીમતી સ્વાતિબેન ભોઈ, પ્રાંત યુવા વિકાસ અધિકારી પ્રાથમિક શાળા શ્રી સૌરભ રાણા, જૂના બોરભાઠા બેટ પ્રાથમિક શાળાના આચાર્ય શ્રીમતી કિરણબેન પટેલ સહિત શાળાના શિક્ષકો ઉપસ્થિત રહ્યા હતા અને સ્પર્ધામાં ભાગ લેનાર બાળકોને પ્રોત્સાહિત કરી તેમની પ્રતિભાઓને બિરદાવી હતી.